આમને છે ને નાના કોથળે નહીં થાય, આવડો મોટો જ કોથળો જોશે. બજારમાં જાય સુરતની. ફાઇનલ જો આપણે કોથળો ભરી લીધો છે, હવે જાય છે ઘરે. યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. અને અત્યારે જો વાગી ગયા છે ચાર, એટલે આપણે જવું છે યતરાજને ટ્યુશનમાં મૂકવા. તો એમને છે ને કાલ સ્કૂલમાં ફ્રૂટ સ્પર્ધા છે કે જેને જે ફ્રૂટ બનવું હોય ને એ ફ્રૂટ બનીને જવાનું. તો પહેલાં છે ને યતરાજને કેરી બનવું હતું, કે મને કેરી ભાવે છે ને તો તું કેરી બનાવી દે. પણ કેરી બનાવવા મોટું એવું પૂઠું હતું નહીં, એટલે મેં કીધું છે ને બાકી જે રંગીન કપડાં પહેરીને જવાનું હોય ને તો તું એમને એમ વહી જજે. તો જે રંગીન કપડાં પહેરવાના હોય ને એમ બ્લુ અથવા તો બ્લેક પહેરી જવાના હતા. તો યતરાજને બ્લુ કે બ્લેક ટી શર્ટ નહોતું, તે મેં કીધું યતરાજને છે ને ટ્યુશનમાં મૂકતી આવું અને બ્લેક અથવા તો બ્લુ ટી શર્ટ લેતી આવું. તો હવે એ ભાઈ માન્યા છે એ કે મારે છે ને દ્રાક્ષ બનાવીશ તો હાલશે, કેરી નથી બનવું એમ. હાલશે ને કે નહીં હાલે? દ્રાક્ષ બનવું છે કે પછી સાદા કપડાં પહેરીને જવું છે એમના? હે બોલ ને, બનવું છે? તો જો એ ભાઈને બનવું છે દ્રાક્ષ, એટલે હવે એમાં છે ને જે વસ્તુ જોઈએ આપણે હેતરાજને ટ્યુશનમાં મૂકી અને પછી લેવા વહી જશું, એટલે લઈને પછી ઘરે આપણે આવતા રહેશું. તો હાલો હવે છે ને ટ્યુશનનું એને પાંચ મિનિટ મોડું હોતન થઈ ગયું છે, કેમ કે એ ભાઈ સૂઈ જાય ને બપોર પછી ઉઠાડવા થોડાક અઘરા થઈ જાય છે, એને ઊંઘ પૂરી થતી નથી, નકરી ઊંઘ જ આયા કરે છે કા. તો હાલો હવે જાવી અને હેતરાજને મૂકી અને પછી લેતા આવી વસ્તુ. તો જો આપણે વાસણની દુકાને પહોંચી જશે ને આપણે છે ને ડીશ લેવાની છે, એટલે ડીશ જોવી પછી નક્કી કરવી ચાઈ લેવી છે.
આ નાની મોટી સાઈઝ, આ નાનો છે ને આ મોટો છે.
એ ભાઈ બતાવે પછી.
બોલો સાહેબ.
જો આ આપણને છે ને ઘણી અલગ અલગ બધી ડીશ બતાવી છે, નાના મોટી. આવી નહીં ઓલી આમ સીધી આવે એવી નથી.
એટલે આમ સીધી આવે.
જો અહીંયા ઘણી ભાઈએ બતાવી છે આપણને, પણ આમાંથી એકેય ગમતી નથી. યતરાજને છે ને ટ્યુશનમાં મૂકી અને હું જઈ હતી વાસણવાળાની દુકાને, કેમ કે અમારે છે ને થાળીઓ તો ઘણી છે પણ ડીશું નહોતી. કંઈક ઓછી વસ્તુ જમવા દેવાની હોય અથવા તો નાના છોકરાને જમવું હોય કે એવું કંઈક કરવું હોય ને તો અમારે થાળીઓ તો હતી પણ મોટી અને ડીશ ઠામકી હતી જ નહીં, એટલે આ ડીશ લેવા હું જઈ હતી. તો આપણે છે ને જો આ છ ડીશો આવી લઈ આવ્યા છીએ, બહુ નાની નહીં બહુ મોટી નહીં, એ રીતની લાયા છીએ આવી. અને યતરાજને છે ને પહેલાં ફુલાવર વાલા કેરી બનવું હતું, પછી દ્રાક્ષ બનવું હતું, પછી ફુલાવર બનવું હતું, અને હવે કાંઈ નથી બનવું. એટલે યતરાજને છે ને બ્લુ અથવા તો બ્લેક કપડાં પહેરીને જવાનું છે, જે ના બનવાનું હોય કંઈ એને. તો એટલે આપણે છે ને જો બ્લેક કલરનું ટી શર્ટ યતરાજનું લઈ આવ્યા છીએ. બે બ્લેક હતું તો ખરું પણ જૂનું હતું ને એટલે હા વાછું થઈ ગયું છે, તો બ્લેક ટી શર્ટ આપણે લઈ આવ્યા છીએ, તો એ કાલ પહેરી જશે યતરાજ. અને યતરાજને છે ને કંપાસ અમારે હાવ જૂનો થઈ ગયો હતો, તો ચેદુનો કે કે કરતો તો મમ્મી મારે નવો કંપાસ લેવો છે, કંપાસ લેવો છે.
તો હું ડીસું ને એવું લઈ અને પછી જઈને તો એ ભાઈનો કંપાસ લેતી આવી. તો એ ભાઈ છે ને ખુશ ખુશ થઈ ગયા. કા ચાથી ખુલે અંજાનું.
હાથે તૂટી જાય ઓટોમેટિક.
હમ જો આવો કંપાસ ઈ ભાઈ હાટું આપણે લઈ આવ્યા છીએ, કેમ કે આ રહ્યો ને એ ચેદુનો હતો અને આ ઢાંકણા બાકણા બધું નીકળી જાય છે હવે.
એમને આમ જો, હું હે આમ ડોલું ને સીધું એટલી છે, એટલે છે ને.
એટલે એ ભાઈને મને બે બે ત્રણ દીથી નહીં, એમ તો ઘણા દિવસથી કહેતા, જ્યારે કોકનો કંપાસ જોઈને દે કે મમ્મી મને નવો કંપાસ લઈ દે, નવો કંપાસ લઈ દે. તે આજ મેં જોયો ને તો મેં કીધું હાલો હવે હેતરાજ હાટું લેતા જ આવી. તો હું એને ટ્યુશનમાંથી લઈને આવતી હતી ને તાર મેં કીધું મેં હું તાર હાટું એક વસ્તુ લાવીશું. દી કે હું લાવીશું? જેસીબી લાવીશું, ખટારો લાવીશું? મેં કીધું નહીં, હું એવી કાંઈ વસ્તુ નથી લાવી, જેસીબી ને ખટારો ને એવું કાંઈ.
મમ્મી, ઓટોમેટિક. મમ્મી, આમ દેખાય તો આમ જો, હું આમ છોડીને હાટો તો મોટું જ બીજું જ રહે.
અહીંયા નીચે મેગ્નેટ આવે ને એટલે ચોટી જાય.
આ લોટનું છે ને.
હમ એમાં મેગ્નેટ હોય એટલે ચોટી જાય. હું હું કહેતી હતી એ ઈ ભાઈ મને ભૂલવાડી દીધું. નહીં, ખટારોય નથી લાવી અને જેસીબી નથી લાવી. બીજી એક વસ્તુ છે ને એ હું લાવીશું મેં કીધું. તો પછી ને ઘરે પહોંચતા પહોંચતા એને યાદ આવી ગયું કે હું તને કંપાસ લાવવાનું કહેતો હતો, તું કંપાસ લાવીશું ને? મેં કીધું હા. પછી એ ભાઈ જો હવે છે ને બધું ગોઠવવા માંડ્યા છે અને મારે બનાવવાનું છે જમવાનું ને જમવામાં બનાવવાનું છે રીંગણનો ઓળો, તો આપણે બનાવી નાખીએ. જો અત્યારે થઈ ગયા છે સાડા નવ અને અત્યારે હવે આપણે જવાનું છે પતંગની ખરીદી કરવા. ખરીદી કરવા કે જોવા એ તો નક્કી નથી, જો ગમશે તો લાવશું. પણ જયદીપે બે ત્રણ દિવસ પહેલા જોયું હતું ને તો એ કે અહીંયા જાવું છે આંટો મારવા, હજી ઉતરાયણના વાર છે, તો એમ કે ગમશે તો અહીંયાથી લેતા આવશું, કદાચ ના ગમ્યું હોય તો પછી લેવા જ્યાં હોય તો ધક્કો થાય એમ.
હજી તો આજે બધું બટન છે.
એટલે અત્યારે જાવીસી જોવા, જો ગમે તો લઈને જ આવશું અને ના ગમે તો પછી આંટો મારીને પાછા આવતા રહેશું.
મમ્મી, મમ્મી, આયા બટન જ છે.
તો મેં વાસણ વાસણ ધોઈને નવરી થઈ જઈશું ને તૈયાર થઈ જઈશું. અને આ ભાઈને તે જો આજ તો છે ને આપણે ટોપી સ્વેટર ને મોજા ને બધું પહેરાઈ દીધું છે અને હજી કપડાં હંકેલવાના મારે બાકી રહી ગયા છે, એટલે તમને જો અહીંયા દેખાતા હશે.
બટન
કેમ કે હેતરાજને ટ્યુશનમાં મૂકીને હું બહાર વહી જઈને એમાં રહી ગયા, નહીંતર હંકેલાઈ ગયા હોત.
પતંગ પતંગ કાંઈ લેવા જવાનું નથી.
તો
બસ ઈબાને આટો મારવા જવાનું. જો આ બધું.
તે લેવાની નથી
કોને?
તમારે,
ના, અત્યારે અત્યારથી શું છે?
તો અત્યારે લઈને નહીં આવો?
હજી તો ખીરની ભવની વાર છે.
હવે જાઓ સાના માના. ઉતાવળ એમને છે ને પાછા કહેશે કે હજી ભવની વાર છે. તો હાલો હવે છે ને આપણે જાવી, ગમશે તો લાવશું, નહીતર પછી પાછા આવશું.
એમ એમ નહીં, એમ નહીં. હજી બે દી ની હાલ હે, તારી રે હે, હજી હાલ હે હું લેવાની આઈ છે.
આ તે
એ તું તે
હાલો નીકળો, આમ ચંપલ પહેરાય. જો આ છે ને અમારો ઉતરાયણ સ્પેશિયલ થેલો છે. આને છે ને પતંગો લેવા જવી ને તો એક લા આમાં લેતું આવવાનું, પછી પાછો હાચવીને મૂકી દેવાનો. આ છે ને બે ત્રણ વર્ષથી ઉતરાયણમાં હાલે છે આમ નામ. હવે જેટલી ઉતરાયણ હાલે એટલી તો અત્યારે લેતા જ આવી.
એમના આયા મમ્મી આયા.
આ ભરીને લાવવાની છે પતંગ. જો હવે સામે દુકાન રહીને ત્યાં આપણે જવાનું છે પતંગનો ભાવ પૂછવા અને જોવા. પણ પેલા માવો ખાઈ લે ને પછી જાવી. માવો ખાઈ લે ને તો કઈ કામ પૂજે. કા ગટો ઠરી ગયો તું? ચાથી ઠેર અત્યારે?
બાપુ હું ના
હે
બાપુ હું ના થોડું
એવું છે. જો આ પતંગના રસિયા પતંગ જોવે છે. આમાં આપણને કઈ ખબર પડે જ નહીં એટલે જોવાનું જ નહીં.
હું હા તો તો હું હારે ડોઈટા આવ્યા ગાડી વાંહે બે ખબર
પતંગ મને કઈ ખબર પડે જ નહીં એટલે મારે જોવાનું જ નહીં. તો તમે વિડીયો ઉતારતા આયા હોત તો હું આવત જ નહીં.
મારે ચાલુ કરી દેવું બધું.
તો કર દેવાય
બે.
કાંઈ યતરાજ તો અમે બે હુઈ જાત શાંતિથી. સાચી વાત ને? અહીંયા જો અલગ અલગ બધી પતંગો છે, અલગ અલગ આકારની. આ રીતે મોટી પતંગ આવે ને. જો અહીંથી છે ને આપણે દોરી લીધી છે અને પતંગો તો છે ને અહીંયા બહુ મોંઘી હતી, એટલે અત્યારે હવે આપણે જાવી છીએ ડંગરી બજારમાં. ત્યાં પતંગ જોવી. ત્યાંથી અત્યારે છે ને વધારે નહીં પણ થોડીક લેતા જશું, પછી જયદીપ ને આવશે તો બીજી લઈ જશે. પણ અત્યારે છે ને તમને બતાવી દેવી, જે સુરતમાં રહેતા હશે ને મોસ્ટ ઓફ તો જોઈ જ હશે, પણ જેને ના જોઈ હોય એ જોઈ લે. તો આપણે છે ને હવે જાવી છીએ ડંગરી બજારમાં. હે હું કયો છો?
બધા
ડંગરી બજારમાં જાવી સુરતની પતંગ.
હવે એમ નહીં, અહીંયા આવતા હવાઈ ગયો, હવે રસ્તો મને સમજે.
હા, એમાં એવું છે અહીંયા છે ને ઈ દુકાનનું લોકેશન મંગાવી અને લોકેશન ઉપર અમે આયા હતા. હવે જવાનું છે ડંગરી બજારમાં, તો હવે જાવી ત્યાં અને પછી તમને બતાવી. જો આપણે છે ને પહોંચી ગયા છીએ ડંગરી બજારમાં અને અહીંયા જોજો કેટલી બધી દુકાન છે ને અવનવી બધી પતંગો હશે. તો આ પતંગ કંઈક અલગ જ છે.
હવે તો બંધ થઈ
હે? અને અહીંયા છે ને પતંગના ભાવ પૂછવાના જ નહીં, પતંગની ઉપર જ બધા ભાવ લખેલા જ હોય. જો અહીંયા ટ્રાફિક, અને આ તો છે ને હજી વાર છે એટલે અત્યારે તો આપણે છે ને ઉતરાયણની આગળ આપણે અગિયાર બાર તારીખે ને તેર તારીખે ને એ રીતના આયા હોય ને તો અહીંયા ઠામથી ઊભું રહેવાની જગ્યા ના હોય, એટલું ટ્રાફિક હોય. અને જો અહીંયા બધી પતંગની અલગ અલગ પ્રાઇસ લખેલી છે.
લઈ જાઓ.
પતંગમાં આપણને કઈ ખબર પડે ને આપણે શું કહેવાનું. જો અહીંયા છે ને બધી અલગ અલગ અને મસ્ત મસ્ત પતંગ હોય અને રીઝનેબલ ભાવ હોય છે.
મેં આ બટન લીધી મમ્મી, મેં આ બટન લીધી.
અહીંયા જે લેવા આવતા હોય એને તો કાયમ ખબર જ હશે. હં અને યતરાજે અમાર જો હોનાની પતંગ લઈ લીધી છે. આ પોપટ
પોપટ ઓય પોપટ કે જવાય પોપટ.
પોપટ વાળી પતંગ એમ. અમે છે ને જો એક જગ્યાએથી પતંગો લીધી અને હવે છે ને બીજી જગ્યાએ જયદીપને પતંગ ગમી હતી ને તો ન્યા અમે છે ને જોવા જાવી છીએ. આટલી જો સો પતંગો તો લીધી છે, હજી બીજી લેવાની છે. બે દિવસમાં જેટલી પતંગ ચગાવવાની હોય એ તો કોને ખબર હવે. અને અહીંયા છે ને ઉતરાયણના બે ત્રણ દિવસની વાર હોય ને આયા હોય ને તો તમને આમ હલવાની જગ્યા ના હોય અને પર્સનું કે કઈ વસ્તુ હોનાની પહેરીને આયા હોય ને તો એ બધાયનું ધ્યાન રાખવું પડે. ટ્રાફિક બહુ જ હોય એમાં, ટ્રાફિકની હારે હારે પછી ચોરી થતી હોય એટલે આપણે ધ્યાન રાખવું પડે. પણ અત્યારે છે ને ટ્રાફિક એટલું બધું નથી એટલે વાંધો ના આવે. હવે પેલા છે ને જયદીપે અહીં જોઈ હતી તો ત્યાં એમને ગમી હતી, હવે જાવી કાં હોય થયું. જો આ આવડી આ પતંગો છે ને એ આઠસો રૂપિયાની પચાસ પતંગ છે.
તો વ્યાજબી ભાવ.
જો આઠસો ની પચાસ ને છસો ની પચાસ ને એ રીતના બધી અલગ અલગ હોય છે, ત્રણસો ની પચાસ ને.
અહીં આઠસો. એ દોરો અલગ અલગ છે ને એ બરાબર છે.
ફાઇનલ જો આપણે કોથળો ભરી લીધો છે, હવે જાય છે ઘરે. બરોબર ને યતરાજ?
હમ.
હવે લેવાની છે?
ના ના, હવે
હા, બાલ ત્યાં છે.
શું
બાલ લૂંટ્યા છે,
પકડી લો.
બાલ લૂંટ્યા. ચલો
જો આપણે છે ને પતંગો લઈ અને આવતા રહ્યા છીએ ઘરે, અને આ બહુ મોટી પતંગ છે ને એને પેલા આપણે પેલા કાંગરા બાંધવાના છે, અને હવ પેલા આ પતંગ મોટા મોટી ચગાવવાની છે. લે
લેને આ ડોળો બંધ
આ ચગતી હશે તાર હગી ચઈ
આજો
બહેન બાંધી દે ને એટલે જાય રાવ પાણીથી.
લાય
જા ઉપર અત્યારે ચગાવવામાં જા ધાબા ઉપર
તાવા ઉપર હશે તો
ધાબા ઉપર ચગાવી એવું ક્યાં છે?
જા હટ.
કાંઈ યતરાજ
હમ એટલું બધું લંબુ દોરો રમતેલો છે.
તો આની ઉપર બે જા.
જયદીપ છે ને બલેની બલે નામ હશે
આ ઉપર રાખ્યું છો.
બરેલીની દોરી લાયા હે, એ હું બતાવું.
હમ
આ છે ને એમને જોઈ હતી વ્હાઈટ, અને આ છે ને ઓફ વ્હાઈટ કલર આવી ગયો છે, તે પાછી ચેન્જ કરવાની છે, તે કાલ ચેન્જ કરી આવશે. એટલે પાછી છે ને આપણે મૂકી છે એમના. જો બરેલીની દોરી. અને પતંગ તો ત્યાં છે ને મોંઘી હતી એટલે ત્યાંથી નહીં, અમે ડંગરી બજારમાંથી લાયા. અને કેટલી લાયા ખબર છે?
ફિરકી કેવી? એક નંબર હે ને, કાચ નહીં. આમ.
ટ્રાન્સપરન્ટ છે, ટ્રાન્સપરન્ટ છે એમ.
હમ હમ
આઈન પાછી આઈન પાસે હોરું દેખાય. આ લઈ જાઓ હાલો ભાઈ તમારું.
ભાઈ અંદર અંદરમાં નાખ.
લો બદલાઈ આવજો,
અલે તારી બાટ.
હમ હમ રે
બદલાઈ આવજો એમ. પતંગો છે ને તમને જયદીપ બતાવે, કેમ કે આ ભાઈ અહીંયા એનો પથારો લઈને બેઠા છે, એટલે હું વેલપા વહી જાઉં. જો આ કોથળો છે ને આપણે એટલે જ લઈ ગયા હતા, કેમ કે મને ખબર હતી આમને છે ને નાના કોથળે નહીં થાય, આવડો મોટો જ કોથળો જોશે.
તો આ કોટ તું હતી એટલે, નકર તો આ ઉપડે નહીં.
એટલે જ તે ને પણ દેખાતું નહોતું.
હમ
હું એને લઈને બેઠી હતી ને આગળ મને કાંઈ દેખાતું નહોતું એમ.
જો પતંગ બતાવી દઉં.
અમારે જો હજી પતંગની હવે લેવા જવાનું કે હવે નહીં? હવે નથી લેવાનું પતંગ?
હું પતંગો તો જે લાવવાની ને હજી આનથી મોટી લાવવાની, આ તો નાની.
હજી કેટલીક બાકી રહી? હમ આમને એક ઉત્તરાયણનો એટલો શોખ છે ને,
જો આમાં કલર કલર નહીં, દસ કલર આવે.
જો આમાં છે ને કંઈક દસ કલર છે એવું કંઈક છે. આ પચાસ પતંગનો જે આ રીતના બાંધીને આપે અને આ રીતના કોથળિયું હોતન દે. જે લાવતા હશે એને ખબર જ હશે, ના ખબર હોય એને કહું, નકર પછી.
આ એનથી થોડીક નાની છે.
હમ આય પચાસ છે એટલે સો થઈ.
ત્રણ પચાસ, દોઢસો થઈ.
દોઢસો પતંગ અત્યારે લાયા. બે દિવસમાં જેટલી પતંગ ચગાવવાના હશે
અરે યાર,
હમ આમાં દસ કલર.
અરે યાર, પત્તર નીચે વળી.
એ બધાયમાં જયદીપનો ફેવરેટ કલર કયો કહું? ઉપર ઈ પોપટી.
આ પીળા કલરની બે છે.
પોપટી બે જ છે ને.
હમ વાદળી બે છે. એના દસ કલર કીધા હતા. કેટલા?
તે જાઓ અત્યારે બદલાવા પાછી કે દસ કલર કીધા હતા ને પાંચ જ ચમ આપ્યા.
હવે હું બદલાવા જાય?
એક તો ચગાઈને એક હાથમાં ઘરે થોડી રહેવાની છે, કલર જોવાના હોય.
આવતી વખતે આવી ખપાટું લઈને હાથે બનાવવા માંડીશ.
તે પણ એક કામ કરો ને, અત્યારથી લઈ આવો,
હવે બનાવતા ન અમે
એટલે અત્યારથી બનાવવાનું ચાલુ કરી દો, આવતી ઉતરાયણ સુધી બની રહે.
હા, આવે આવે.
રોજ સાંજે નવરા થાવ તો એક એક બનાવવાની.
પછી તો હવે હેતા જ પછી નહીં સગાવા મારા હાથની.
તો એ ચાલુ કરશે તમે થોડા બંધ કરી દેશો તમે
પણ હું તો બંધ નહીં કરું.
તો પછી.
એ ફિરકી એની હાટું જ લાવ્યો. એ નડે નહીં ને મને. પછી મારી ફિરકીમાં એ પછી ભાગ પડાવે.
હજી તો ઓલી ઓલું પેલા કોકડું લાઈન મૂક્યું છે એટલા કેટલું છે? પાંચ હજાર વા. અને અત્યારે આ લાયા ઈ
એ અઢી.
એક ફિરકી એ થયું નહીં તે બીજી ફિરકી લેતા આયા. આટલી પતંગ લાયા તો હજી એમના પતંગ લાવવાની છે.
ગઈ વખતે એમ જ હતું. એટલા જ હાટું નાની અઢી.
હમ
બસ મારી પાસે
હજી કેટલી લાવવાની પતંગ?
હું
પતંગ
ભાઈ,
હવે જાય છે ન જાવ. હવે આટલી તો બહુ નહીં.
તો તમને આ હું બે દીમાં ઓછી લાગે? બે દીમાં આટલી બધી ચગાઈ રહ્યો તમે?
અલા પટ્ટર તમે
હા ભાઈ, એ તો કહું બહુ ન થઈ ગઈ.
બે દીમાં દોઢસો પતંગ ઓછી છે? એક દીની દસ પતંગ જેટલી, દસ વીસ જેટલી ચગે એક દિવસની?
ઘણી ચગે ચગે એટલી ચગે, જાય ઉપર આધાર.
ઘડીક પોરો ખાઈને બે જવાય.
આવી જાય થોડી
અને સુરતની ખીરમાં એમ આપણે અહીંયા ઉપર માન રહી જાય ત્યારે કોણ કાપી
જે ટાઈપની. અરે, નાનો પૂરો થઈ.
તે પણ આપણે સુરત નહીં, ખીર ખીર કરવા જઈ વહી જવાનું એટલે ખૂટે જ નહીં પતંગ.
જાય ખબર નહીં. ખેતરમાં વહી જવાય એક પતંગ રહી, કાંઈ નહીં.
આપણે જેમ કાલ ખાવા જ્યાં હતા એમ એક પતંગ ને એક ફિરકી લઈને વહી જવાય, ત્યાં કોઈ કાપવા જ ના આવે.
એવો મજા ન આવે.
હમ
કઈ નહીં, હાલો આને મૂકી દો.
જો આવતાર્યા ઘરે આટલી પતંગ લાયા, હવે એમને થોડીક લાવીએ છે એટલે લઈ આવશે. એક દીમાં જેટલી ચગાવવાના હોય કોને ખબર, એક દિવસની પંચોતેર ચગાવો ને તો બે દિવસે ખૂટે.
હમ.
હજી કોથળો હાસવીને મૂકી દેવાનો છે પાછો.
કયો?
ઈ
એને તો હું સાચવીશ. એમાં ઓફિસે આનાથી ને મોટી થેલી હોય, આની જેમ મજબૂત નહીં.
એક આન કરતા બીજી નાની હોતન છે, પણ
એ નાની એ ફાટી જાય, પણ આ ફાટે નહીં.
એ પણ એમાં પણ આ મોટી પતંગો હમાય નહીં એમ.
આ મજબૂત છે. આમાં તો આનાથી ને મોટી મોટી. હા, ગઈ વખતે હું લાવ્યો.
અને આ જય ઉતરાયણ રહી ને એની નહીં ગયા વર્ષે નહીં એના આગલા વર્ષે છે ને ઓલી મોટી જે પતંગ આવે ને સૌથી મોટા મોટી બસો ની ત્રણસો રૂપિયાની એક પતંગ ઈ જયદીપ લાયા હતા.
આમાં હગું તો માણા હમાય જાય.
ત્રણ ચાર ફિરકી ભેગી કરી અને ચગાઈ હતી.
એ વખતે અઢીસો ની આવી હતી, અત્યારે તો એના પાંચસો સાડી પાંચસો ઉપર એક પતંગના.
એક પતંગ પાંચસો સાડી પાંચસો ની આવી લાયા હતા, તે
ચાર ફીકે સગાઈ તો તોય કેટલો થઈ ગયો,
ચાર ફિરકીથી ચગાઈ હતી. તે એક ઉતરાયણ એમની વહી જઈ તોય કોઈ કપાણી નહોતી. પછી એને બીજી ઉતરાયણ આવીને ત્યાં સુધી હાસવીને રાખી હતી, પછી થોડીક ડેમેજ થઈ હતી ત્યાં હાંધીને પછી પાછી ચગાઈ હતી. તે આ વખતે પાછી વહી જઈ કા કટકો થઈ ગયો, ફિરકીમાંથી કટકો થઈ ગયો ને તે વહી જઈ.
કેટલો થઈ ગયો.
હવે બનાવવાની છે સા.
ચા બનાવી નાખો આનું વ્યવસ્થિત મૂકી દો.
તમને આવડે ચા બનાવતા?
હમ. એવું કામ ન આવડે.
હેતરાજ ના આવડે. હેતરાજ તને ચા બનાવતા આવડે હે ને? બનાવી દે ને બટા.
નુકસાન જે વસ્તુ થાય ને એ વસ્તુ નહીં કરવી.
તો માવાથી નુકસાન જ થાય, હવે કરતા નહીં, ખાતા જ નહીં.
માવા હું કાં ખાઉં? ખાતો જ નહીં, બંધ દીધા.
મમ્મી મમ્મી
કેટલા પાંચ મિનિટ પૂરતા, પાંચ મિનિટ પૂરતા બંધ કરી દીધા.
મમ્મી, પપ્પાને એમ દઈ દેજે, બાવા ના થાય હવે તાર ઠલક થઈ છે.
હો એવું હોય. તુંય તે મેગી ના ખાતો, પેટ ખરાબ થાય, બરોબર?
પછી તે ઓલું ના થતું
હું
બે માણા વચ્ચે તારે નહીં બોલવાનું, તું સાઈડમાં વિયો જાય.
ચોટલે એમ ના થતું.
<laughs> શું
બે માણા વચ્ચે તારે નહીં બોલવાનું, નકર એમે તું સાઈડમાં વિયો જાય, એમે એક ના એક થઈ જાય વચ્ચે તું હવે.
હો બનાવેશ ને ચા કે નહીં?
એને આવડે જ છે બનાવતા.
આવડે હે ને?
અલા વટન છતાં વટન.
ઈ શક્તિ હશે ચઈ અને એ ઘરમાં.
હમ.
કાલી ભાઈ ફ્રૂટ ડ્રેસ ને તો ફ્રૂટ ડ્રેસ નહીં, હવે કાલ બ્લેક કપડાં પહેરીને વહી જવાનું.
કેમ કાંઈ?
એમને ફ્રૂટ કા શાકભાજી બનીને જવાનું હતું. દી ભાઈ ઘડીક તો કે ફુલાવર બનવું છે.
મમ્મી, શાક ભાજી બનવું છે.
હવે હું
એક કિલો એક કિલો ફુલેવર લાવી બધી બાજુ બાંધી દેવાનું. શાક બકાલું બાંધી દે
ઘડી કે છે ફુલાવર બનવું છે, ઘડી કે કેરી બનવું છે, ઘડી કે દ્રાક્ષ બનવું છે. મેં કીધું પુઠ્ઠા જ નથી, એકય નથી બનવું.
એ હતા. આ બાજુ મરચા બાંધી દે, આ બાજુ લીંબુ બાંધી દે, ને બધું બાંધીને ગયો હતા.
મિક્સ વેજીટેબલ બની આવે તારે એમ કહેવાનું. પછી હું બ્લેક ટી શર્ટ નવું લઈ આવી, મેં ઈ પહેરીને વહી જજે. કાંઈ નહીં, હાલો આપણે હવે બનાવી નાખવી ચા અને વિડીયોનો કરી દેવી એન્ડ. વિડીયો તમને કેવો લાગ્યો? અને અહીંયા શું કહેવાય ડંગરી માર્કેટમાં વિડીયો જોતા હોય કોણ કોણ પતંગ લેવા જેલા છે સુરતના જોતા હોય તો કહેજો, જ્યાં હોય ને તો
એમાં કોઈ સુરતમાં જવું હોય ને જીન ન ખબર હોય તો ચોક ચોકમાંથી ડાયરેક્ટ ગયા જજો
ચોક બજાર થઈને જવાનું. હમ
ચોક બજારમાં.
જયદીપનો ફોન કરજો ને લઈ જશે.
હમ
ના જોયું હોય જયદીપનો ફોન કરજો ને લઈ જશે.
મને ફોન કરજો, હું આખો દિવસ ફ્રી હોય.
હમ ખાલી માર્ચ એક જવું હોય ને તાર જ નવરા નથી હોતા,
હું ફ્રી જ હોય રાત દિવસ,
એટલે જ તે ને.
કઈ કામ નહીં.
હા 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 જાય. હાલો, જીને સુરતમાં રહેતા હોય ના જોયું હોય ચોક બજારમાં થઈ, અને અત્યારે તો હવે મેપની સુવિધા થઈ જશે એટલે કોઈને જો કે પૂછવાની જરૂર ના હોય, મેપમાં સર્ચ મારીને વહી જવાનું હોય. તો હાલો
એક પતંગ ફાટી એટલે તારો વારો પડી જશે, ધ્યાન રાખજે.
યતરાજ, તને આટલો શોખ રહેશે પતંગનો કે ઓછો થશે?
એને કાં નથી શોખ
છે ને
છે.
હે એમને પછી તાર જ્યારે ચગાવવાનું થાય, તું થોડોક મોટો થા તાર તાર આટલી લાવવાની કે ઓછી લાવવાની?
ઉભો રે,
આમ જો આટલી લાયક છે.
એ એને કાઢવી, રાવા દે ને ભાઈ,
હજી દી પેલા લાયા તી ફાટી જશે હો યતરાજ.
રાવા દે.
જો અત્યાર થઈ ગયા છે સાડા બાર અને અત્યારે આપણે છે ને ચા પી લીધી અને જયદીપે બધી પતંગો મૂકી દીધી. અને હવે છે ને મારે વિડીયોનું એડિટિંગ કરવાનું છે, થંબનેલ બનાવવાનું છે, એટલે સાડા બાર થયા છે એટલે દોઢ પોણા બે કે બે તો વાગી જ જશે. અને આ છે ને હવે રોજનો રેગ્યુલર ટાઈમ થઈ જશે હુવાનો, કે બે દોઢ બે અઢી તો સાચા જ થઈ જાય હુવામાં. તો હવે છે ને અને કાલના વિડીયોનું તે છે ને મેં એડિટિંગ તો પછી આજે બપોરમાં થોડો ઘણો ટાઈમ મળ્યો ને ત્યારે કાલના વિડીયોનું એડિટિંગ તો કરી નાખ્યું હતું, પણ કાલના વિડીયોનું થંબનેલ બનાવવાનું મારે હજી બાકી છે, એટલે એ બધું કામ પૂરું કરીશ ને તે બે અઢી તો વાગી જ જશે. એટલે હવે આપણે સૂઈ જઈએ, અલા હુઈ જાવી, હું વિડીયોનો એન્ડ કરી દેવી અને વિડીયો એડિટ કરવી.